અમદાવાદમાં રખિયાલ વિસ્તારમાં આવેલી નૂતન ભારતી વિદ્યાલયમાં નજીવી બાબતે શાળામાં શિક્ષક પરના છરી વડે હુમલાની ઘટનાએ સમગ્ર શિક્ષક ક્ષેત્રમાં ભય અને અસુરક્ષાની લાગણી ઊભી કરી છે. ત્યારે રાજકોટમાં સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે જ કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા માંગ કરવામાં આવી છે કે જિલ્લામાં આવેલી તમામ ખાનગી અને સરકારી શાળામાં સલામતી માટે અસરકારક વ્યવસ્થા કરવામાં આવે.
જતીન ભરાડ, પ્રમુખ, ગુજરાત રાજ્ય સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ. શનિવારે અમદાવાદની અંદર રખિયાલ ખાતે નૂતન ભારતી વિદ્યાલયની અંદર એક વાલીએ જ્યારે એલસીની માગણી કરી ત્યારે જ્યારે શિક્ષકે એમ કીધું કે નિયમ પ્રમાણે અમે 2થી 3 દિવસમાં એલસી આપને આપી દેશું, ત્યારે એ વાલીએ ગુસ્સે થઈ અને પહેલાં સૌ પ્રથમ શિક્ષકને લાફો માર્યો અને ત્યારબાદ જે છે એ છરીનો ઘા કરી અને એમને જે છે એ હેરાનગતિ કરી અને સાથોસાથ એને 7 ટાંકા આવ્યા અને એ વ્યક્તિ અત્યારે, એટલે કે એ શિક્ષક અત્યારે હોસ્પિટલમાં છે. એટલે આજે અમે ખાસ આવેદનપત્ર એ દેવા માટે આવેલા છે કે આવી ઘટનાઓ માત્ર અને માત્ર જે છે એ શાળાઓની અંદર જ શા માટે બને છે? કારણ કે શાળાને સોફ્ટ ટાર્ગેટ કરવામાં આવે છે અને એના માટે ખાસ અસામાજિક તત્વો છે, આવારા તત્વો છે અથવા તો જેને શાળા સાથે કંઈ લાગતું વળગતું નથી એવી વ્યક્તિઓ શાળાની અંદર અનઅધિકૃત રીતે પ્રવેશ કરે છે અને આખે આખી શાળાને બાનમાં લેવામાં આવે છે અને ભયનું એક વાતાવરણ શાળાની અંદર ઊભું કરવામાં આવે છે. અને એટલા માટે અમે સરકારને ખાસ જે છે વિનંતી કરીએ છીએ કે શાળાની એક આચારસંહિતા, એક એસઓપી બને કે જેથી વાલી જ્યારે પ્રવેશ કરે તો ત્યારે એના માટેની પણ એક જે છે એ નિયમો હોવા જોઈએ, એની આચારસંહિતા હોવી જોઈએ, વિદ્યાર્થીઓ માટેની પણ આચારસંહિતા હોવી જોઈએ અને શિક્ષકો માટેની પણ આચારસંહિતા હોવી જોઈએ કે જેથી અત્યારે જે આજે 9મી જૂને શાળાની શરૂઆત થઈ, આજે એક મહિનો જેવો સમય માંડ પસાર થયો છે, ત્યાં સુધીમાં આખા ગુજરાતની અંદર આવી 7મી ઘટના જે છે એ બની છે કે ક્યાંક કોઈ વાલીએ કે કોઈ આવારા તત્વોએ જે છે એ લાફો માર્યો હોય અથવા તો હુમલો કરેલો હોય અથવા તો ગેરશબ્દોનો ઉપયોગ કરેલો હોય, આવી ઘટનાઓ વારંવાર બને છે. અને એટલા માટે જે છે આજે આવેદનપત્ર આપી અને અમે ખાસ જે છે એ સરકારને અને ડીઓ સાહેબને જે છે ખાસ જણાવવા માગીએ છીએ, એક એવા નિયમો બનાવો, એક એવી એસઓપી બનાવો કે જે શાળાની અંદર જે અત્યારે આતંકનું એક ભયનું વાતાવરણ આખું ઊભું થઈ રહ્યું છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓ ફફડી રહ્યા છે, અમારા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફને જે છે એ અમારે સુરક્ષા આપવી પડે એવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે એક એવું વાતાવરણ બને કે જેથી વાલી જ્યારે શાળાની અંદર પ્રવેશ કરે તો ત્યારે એક સારા વાતાવરણની અંદર પ્રવેશ કરે અને એમના વર્તન અને વ્યવહારની અંદર પણ એક વિનય સાથે જે છે એ કાર્ય કરે. કાળી પટ્ટી બાંધી અને જે છે આખા ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લાની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરને આવેદન આપી અને આખા ગુજરાતની અંદર આ માટેનો અમે વિરોધ કરી રહ્યા છીએ.
ભરતભાઈ ગાજીપરા, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત રાજ્યના અધ્યક્ષ. હવે અમદાવાદ ખાતે શનિવારે જે ઘટના બની, જે હુમલો થયો, એક શાળાની અંદર એક શિક્ષક ઉપર કોઈ પણ વાલી કે કોઈ પણ અસામાજિક તત્વો કે કોઈ પણ હુમલો કરે તો આ એક શાળા છે ને એ સોફ્ટ ટાર્ગેટ છે. જ્યાં એજ્યુકેશન અપાઈ રહ્યું છે, શિક્ષણ અપાઈ રહ્યું છે, એવી જગ્યાએ ખરેખર તો સોફ્ટ વ્યવહાર હોવો જોઈએ. એટલે નાની મોટી શાળામાં બનતી ઘટનાઓમાં જો આ રીતે ઉગ્ર અને વ્યગ્ર થઈ અને કોઈ લોકો આવું ગેરવર્તન કરે અથવા તો આ રીતે કોઈને હુમલો કરીને જે નુકસાન પહોંચાડે છે, એને કારણે આખા શિક્ષણ જગતમાં એક ભયનો માહોલ છે. શિક્ષકો ખૂબ ડરી ગયેલા છે. ત્યારે શિક્ષણની શું હાલત થશે, આજે વિદ્યાર્થી શું વિચારશે અને સમાજની અંદર આની ઇમ્પ્રેશન કેવી પડશે? એટલે શિક્ષણની અમાન્ય જળવાય અને શિક્ષણને એક ખૂબ સારી દ્રષ્ટિથી જોવામાં આવે તો આ કોઈ એક વ્યક્તિને લાભો નથી, આખા શિક્ષણ જગતને લાભો છે. એટલે આ ઘટનાને આધારે શાળાની અંદર વારંવાર ગેરવર્તન થાય છે, વારંવાર જીબાજોડી કરી અને ઉગ્ર વાતાવરણ ઊભું કરવામાં આવે છે અને કોઈ પેરેન્ટ્સનો કે વિદ્યાર્થીનો સહારો લઈ અને અસામાજિક તત્વો પછી અમુક લોકો શાળામાં આવી અને ધમાલ કરે છે. ખરેખર કાયદાકીય રીતે આ બધી પ્રક્રિયા થવી જોઈએ, જે કાયદાકીય રીતે થતી નથી અને એક ટોળું ભેગું થઈ અને જ્યારે ગમે ત્યારે શાળાને બાનમાં લેવામાં આવે છે. બધા બાળકોનું ભવિષ્ય આમાં મને ધૂંધળું લાગે છે કે એ સંસ્કારો, શિસ્ત શિક્ષણ સાથે કેવી રીતે મેળવશે એમ. જ્યારે સમાજને જો શિક્ષણ પ્રત્યે સન્માન ન હોય તો એ બાળકોમાં ભવિષ્યમાં આવવાનું નથી, ભવિષ્ય ધૂંધળું બનશે. એટલે આખા સમાજે જાગૃત થવાની જરૂર છે કે શાળામાં કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ તકલીફ હોય તો એને ટેબલ ઉપર બેસીને એનો ઉકેલ લઈ આવી શકાય. આ રીતે ગુંડાગીરી કરીને જે ઉકેલ માટે લોકો આગળ વધે છે ત્યારે સરકારે વિચારવું પડે. જેમ ડૉક્ટરો માટે જે સલામતીની વ્યવસ્થાઓ કરેલી છે એમ આરોગ્યની દ્રષ્ટિએ જે આખી વ્યવસ્થા છે એમ શિક્ષણને પણ આવી એક વ્યવસ્થા સલામતીની, સુરક્ષાની આપવી જોઈએ, જેથી કરીને ભયનું વાતાવરણ ઊભું ન થાય અને સારી રીતે શિક્ષણ કાર્ય ચલાવી શકાય. બસ આ અમારી માગણી છે કે આની કોઈ એસઓપી બને, આના કોઈ નિયમો બને. હા, એટલે અમે ખૂબ શાંતિથી અને આ બ્લેક પટ્ટી બાંધીને એક સંદેશો આપવા માંગીએ છીએ કે શિક્ષણને ક્રિમિનલ બાબતોથી દૂર રાખીએ અને ખૂબ સોફ્ટ રીતે, ખૂબ સમજદારીપૂર્વક શિક્ષણનું કાર્ય થાય અને લોકો એમાં સહકાર આપે.